લોકસભાના ઉમેદવાર તુષાર માટે સમગ્ર સાબરકાંઠા અને ગુજરાતના

સૌથી પછાત જિલ્લો હતો એ વખતે સરકારે અગ્રેસિવ જિલ્લો જો બનાવ્યો હોય તો ક્યાંક ને ક્યાંક એ અમરભાઈના આશીર્વાદ મળે છે ત્યારે કોંગ્રેસ પાર્ટી જે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો આપ્યો છે ખેડૂતોના પોષણ ભાવો હોય નોકરી માટેની વાત હોય મોંઘવારી માટેની વાત હોય અને જે લોકલ સમસ્યાઓ હોય એ સમસ્યાઓને ધ્યાનમાં લઈને તુષારભાઈ એ સમગ્ર વિસ્તારમાં જવાના છે એમને પોતાને ધારાસભ્ય તરીકે અત્યારે સત્યાવીમાં હજુ પ્રમ ચૂંટણી થાય છે પણ જ્યારે સંઘર્ષનો સમય હોય અને હોવાડી મંડળ આદેશ કરતું હોય ત્યારે સાબરકાંઠાના હિતમાં એમને પોતે ચૂંટણી લડાવવા લડવા માટે મન માનાવી અને તમારા સૌના આશીર્વાદ લેવા માટે સાબરકાંઠાની જનતાના આશીર્વાદ લેવા માટે મેદાને આવ્યા છે ત્યારે એ એમના પરિવારને

જે તમે જુઓ છો કે ભારતીય જનતા પાર્ટી સામધામ દંડની જેતની રાજનીતિ હેઠળ જે કાર્યકરોને હેરાન કરવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નોની એ ટકા ટકાઈ રહે અને લોકશાહી ટકાઈ રહે એના માટેની આ ચૂંટણી છે ત્યારે ગઈકાલે મને પ્રશ્ન પૂછ્યો કે બેન ભાવુક ક્યાં આજે તુષારભાઈ હોય કે હું આવું પ્રજાને અમારી પાસે આપવા માટે કાંઈ નહીં છતાં ઓગણીસો સુડતાળીસમાં આ દેશની આઝાદી માટે ગાંધીજીને સુખી સંપન્ન ઉદ્યોગપતિઓ કે આપણા એ વખત રતન ટાટા હોય કે આવા જે ઉદ્યોગપતિઓ હતા એ દેશની આઝાદી માટે ફંડિંગ કરતા હતા અને આજે મધ્યમ મધ્યમને ગરીબ વર્ગ એ આઝાદી લોકશાહી ટકાવવા માટે ક્યાંક અમને ચાર રૂપિયા પાંચ પચીસ રૂપિયા આપી રહ્યા હોય અથવા તો ભૂ કોઈ ખર્ચા વગર ચૂંટણી લડાવી રહ્યા હોય ત્યારે એક પ્રજાનો પ્રેમ ને નાગરિક એના હરખના આંસુ છે સંઘર્ષ ચૂંટણી ચડાવ ઉતાર છે રાજકારણનો ભાગ છે અમને કોઈના બાપની ડર નથી અમે ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીભાઈ હોય કે વીર ભગતસિંહ હોય એની પ્રેરણાએ ચાલવાનો વારો આવ્યો હોય અમારા લોકોના બચાવવા માટે લોકશાહી બચાવવા માટે કે તંત્ર અન્યાય કરતું હોય તો એમાં પણ અમે ક્યારેય બીચે હર કરી નથી પણ અમારા જે આંસુ હોય એ હર્ષના આંસુ હોય બેન ભાજપના રાજસ્થાનના સીએમ ભજનલાલને આપના એરિયામાં પ્રચાર કરવા પડ્યું શું કહેશું